જય ગો માતા, જય ગોપાલ. આજ આપણે ડીસા પંથકમાં ઊભા છીએ અને સરસ મજાનો બટાકાનો પાક આ નીકળી ગયો છે, સારો આપણી સામે નીકળે છે અને સારું એવું આપણે ધનભૂમિનું પરિણામ અહીંયા મળ્યું છે. આજે આપણી સાથે છે તળસાભાઈ અને મનસુખબા. તો તળસાભાઈ આપણને બતાવશે કે આપણા આમાં ધનભૂમિનો ઉપયોગ કર્યો છે અને કેવું એમને રિઝલ્ટ મળ્યું છે. જય ગો માતા.
જય ગૌ માતાજી. બસ આ બટાકામાં ધનભૂમિનો મેં બે વાર ઉપયોગ કર્યો છે, પણ આ ફર્સ્ટ યર જ કર્યો છે, બરાબર, બટાકાના ક્રોપમાં જ.
બરોબર.
અને આનું રિઝલ્ટ એકદમ સરસ છે, એક્સેલન્ટ છે.
બરો હા હા
એટલે હું તો દરેક ખેડૂતોને કહું જ છું કે ભાઈ આનો ઉપયોગ કરો અને થોડુંક સસ્તું પડશે તમને અને ઉત્પાદન બમણું છે.
હમ
અને ધીમે ધીમે ઝેર પણ ઓછું થશે ને,
અને ધીમે ધીમે ઝેર ઓછું થશે તો શું છે કે આજે આપણા સ્વાસ્થ્ય માટે બહુ સારું છે.
બરોબર.
કોઈ પણ વસ્તુમાં તમે વાપરશો, શાકભાજી છે કે આ છે કે ગમે તે.
અને તમારું ખેતર પણ બંજર નહીં બને.
હમ અને આ ફાર્મ કોનું છે એ થોડું જણાવો.
હા, ખેતરમાં આ ફાર્મ છે શારદાનંદ વી પટેલ, ડીસા, જે ટીવી પેટ્રોલ પંપ વાળા છે ને એમનું.
બરોબર બરોબર. સાદાનંદભાઈ પટેલ ટીવી પેટ્રોલ પંપવાળાનું ફાર્મ છે આખું, અને આમાં પહેલી વાર જ ધનભૂમિનો ઉપયોગ કર્યો છે.
હા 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 હા, પહેલી વાર પહેલી વાર પહેલી વાર.
બરોબર. ઘણા લોકોને એવી શંકા હોય છે કે આપણે ગાય આધારિત પહેલી વખત કરીએ, પહેલી સિઝનમાં કરીએ કે ઓર્ગેનિક વસ્તુ પહેલી વાર વાપરીએ તો એનું રિઝલ્ટ પરિણામ નથી મળતું, એનું રિઝલ્ટ નથી મળતું, તો એમાં તમે શું કહેશો?
ના, સો ટકા મને મળ્યું છે, બરાબર છે.
બરોબર.
હા હા,
મતલબ પહેલી જ વખત તમે ધનભૂમિ વાપર્યો અને એનું પરિણામ તમારી સામે છે કે બટાકાની સાઇઝ જુઓ, ક્વોલિટી જુઓ, શાઇનિંગ જુઓ અને આની જુઓ.
આ પુખરાજ જ છે, પુખરાજની સાઈઝ આટલી હોય જ નહીં.
હા હા હા. અને આનો ગ્રામ ઓછામાં ઓછું કેટલા, આ કેટલા ગ્રામનો એક બટાકો હશે?
હવે દાદા તમે તમારી લાઈફમાં જોયું ને પુખરાજ છે? હા, હશે લગભગ પાંચસો ગ્રામ પ્લસ.
પાંચસો ગ્રામ પ્લસનું એક બટાકું છે. તો એવરેજ આપણે ત્રણસો ગ્રામ તો પકડી જ લો.
હા, ઘણા બધા છે, બતાવો ને સામે લાઈવ તમે જુઓ.
હા હા, લાઈવ તમે આ બટાકા જુઓ. જો આ બેન આપણને સરસ મજાના બટાકા બતાવે છે. અને રેડી. તો આવો આપણે બધા ગાય આધારિત ખેતી કરીએ અને સાચી પદ્ધતિથી ખેતી કરીએ અને સાચી પ્રોડક્ટ આપણા સુધી આવે એવી આપણે બધા પ્રયાસ કરીએ. જય ગૌ માતા, જય ગોપાલ.